જે જગ્યાઓને આ ઘરના પૂર્વજ આચાર્ય શ્રી ગુરુઓએ પોતાની આધ્યાત્મિક અનુભૂતિથી, પોતાની આધિદૈવિક અનુભૂતિથી વ્રજવત બતાવ્યા, ગોકુળ જેવું બતાવ્યા કે આ મારું ગોકુળ છે, એ એ ગોકુળના લોકોને માયાવી આકર્ષણમાં કંઈક બીજું જ જણાવ્યું ધર્મના નામે, અને પોતાનું કશું ના દેખાય. જરાક આજુબાજુ અને ઇતિહાસમાં જોજો, તમને આ ઘણું બધું જાણી લેવા મળશે. એ નિર્ગુણ નિરાકાર વાળા શું તમને એવું આધ્યાત્મિક આપી દેવાના હતા કે એ લાલસામાં અને કોણ કેટલા જ્ઞાની થઈ ગયા એ પણ મને કોઈક તો સમજાવે આવીને. પોતાના ચરણ શરણે આવેલા નિજ જીવો સમજી શકે તેથી શ્રી મહાપ્રભુજી શ્રી મહાપ્રભુ પોતાનો દાખલો આપી પોતાના સમસ્ત જીવોના અંતઃકરણને સંબોધી તેને જગાવવા માગે છે. આ પ્રબોધનનો હેતુ એટલો જ છે કે જે પુષ્ટિ પુષ્ટિજીવોમાં ભગવત સેવા સિવાય અન્ય અન્ય આધ્યાત્મિક ફળો માટે એ જ અન્ય દેવતાઓની સ્થિતિ છે. એને સર્વસમર્થ સચ્ચિદાનંદ ઘન કૃષ્ણમાં મજા નથી આવતી, પણ કૃષ્ણના અંગભૂત જે નાના દેવતાઓ છે એમની એમની શરણે જવું એમને બહુ ગમતું હોય છે. જરાક દરેકના ત્યાં તમે વિચારીને જોજો, જરાક આજુબાજુમાં જ જોઈ લેજો, ઘરમાં જોઈ લેજો, મળશે ને એવા ઉદાહરણો કે નહીં મળે? મળે છે ને? બસ મારી સાથે થોડુંક હા કરો બસ, એટલે મને એવું લાગે કે મારું હું જે કહી રહ્યો છું એ ડાયરેક્શન ખોટું નથી, ત્યાં જ બધી વાત છે આખી. અન્ય અન્ય આધ્યાત્મિક ફળો માટે પણ આકર્ષણ ઉત્પન્ન થઈ શકે છે. શ્રી મહાપ્રભુ તેથી તવ કથામૃતમ તપ્ત જીવનમમાં ના સંદર્ભમાં પુષ્ટિજીવોને જણાવે છે કે જે વાત મેં કાલે તમને સમજાવી કે રસપિંડયોરિવ તવ કથાયાશ્ચ વિશેષ અન્યથા કથાર્થમેવ યત્ન કૃત સ્યાત. અર્થાત હે પ્રાણપ્રેષ્ઠ, શ્રી સ્વામિનીઓ કહી રહ્યા છે, હે પ્રાણપ્રેષ્ઠ, આપના સ્વરૂપ અને આપની કથામાં મૂર્તિમાન બનેલો રસ અને તરલ પાન કરવા યોગ્ય રસ જેટલો ફેર છે. આ ન આવ્યો હોત તો તેઓએ અંતર્ધાન થયેલા ભગવાન ફરીથી પ્રકટ થાય તે માટે યત્ન કર્યા વગર ભગવાન નામ સ્વરૂપ કથા માટે જ પ્રયાસ કર્યા હોત. એ લોકોએ એ સ્વામી વ્રજ ભક્તોએ કથા માટે પ્રયાસ નહોતો કર્યો, પણ દૈન્ય અને રુદનથી ભગવાનને પુનઃ અંતર્ધાન અંતર્ધાન થઈ ગયેલા ભગવાનને પુનઃ પ્રગટ થવા માટે એમને વિજ્ઞપ્તિ કરી હતી. તેથી શ્રી મહાપ્રભુની દૃષ્ટિએ ભગવાન શ્રી કૃષ્ણને અભિપ્રેત સેવા અને કથાનો પ્રકાર મુખ્ય કલ્પ તરીકે સિદ્ધ થાય છે, જ્યારે સેવા અથવા કથાનો પ્રકાર સેવા સાથે કથા અને કેવલ કથા. સેવા અથવા કથાનો પ્રકાર ગૌણ કલ્પની રીતે જ નિર્દિષ્ટ કરવામાં આવ્યો છે. પુષ્ટિજીવોએ તેથી સમજી લેવું જોઈએ કે ભગવ શ્રીમદ ભાગવતની કથા પણ ખરેખર તો ભગવત સેવાનું અંગ બનીને જ ઉત્તમ કલ્પ બને છે, અન્યથા તો તે ગૌણ કલ્પ કે અનુકલ્પ જ બની જાય છે. મહાપ્રભુનો હાથ સમજો. આપણે આપણા મન ઘડંત ગમે તે કહી દઈએ ને કોઈ ગમે ત્યાં આપણને ભટકાવી દે, ના ભટકી જાઓ. આ ઝંખનાથી પચાસ વર્ષથી કામ કરી રહ્યો છું કે મારા ઘરના લોકો કેમ ભટકી જાય, એ દાદાજીની અનન્યતા કેમ છોડી દે, એ કૃષ્ણના માર્ગને કેમ છોડી દે, એ ભક્તિ કે પ્રપત્તિના તત્વને કેમ ભૂલી જાય પોતાના અધિકાર અનુસાર. એ પીડા મારી તમારા માટેની છે, બીજી કોઈ પીડા નથી મને. ઉપરયુક્ત કહેલા તથ્યને જ શ્રી મહાપ્રભુ પોતાના જીવોના અંતઃકરણને સંબોધીને જણાવવા માગે છે. આ જે બધી વાતો આવી ગઈ, આજ કંઈક વાતો અગિયાર શ્લોકોમાં શ્રી મહાપ્રભુએ કહી છે કે જે ઉપાય વડે તેઓ પોતાના અંતઃકરણનું સંશોધન કરીને, તેઓ એટલે આપણે બધા કરીને અનન્યતાપૂર્વક ભગવત સેવાની પ્રેરણા મેળવી શકે. આવે છે ને ભગવત? સંબોધીને જણાવવા માગે છે કે જે ઉપાયો વડે તેઓ પોતાના અંતઃકરણનું સંશોધન કરીને અનન્યતાપૂર્વક ભગવત સેવાની પ્રેરણા મેળવી શકે. ઉપદેશાયેલી સેવામાં માનવ સહજ દોષો પ્રતિબંધક ન બને. આ બીજું પોઈન્ટ છે જે મેં કાલે થોડુંક બતાવ્યું હતું, આજે ફરીથી એને સમજી લો. તે માટે તેના માટે સિદ્ધાંત રહેસ્યમાં બ્રહ્મ સંબંધ અથવા અહૈતુક આત્મસમર્પણ, જે સમર્પણનો આત્મસમર્પણનો કોઈ હેતુ ના હોય, આત્મસમર્પણ આત્મસમર્પણ માટે જ, કેમ કે એ આત્મા એના પરમ તત્વ પરમ આત્માના કારણે અસ્તિત્વમાં છે. બસ એટલા સંબંધથી જ, એ અંશ અંશી ભાવથી જ નિર્દેશ કરાયો. જે બ્રહ્મ સંબંધ દ્વારા સેવાની અધિકારી જીવો, સેવાના અધિકારી જીવોના પૂર્વ પૂર્વ જન્મોના દેહ જીવ સંબંધી જેટલા તમામ જેટલા પણ જન્મો અત્યાર સુધી થયા એ બધી વસ્તુઓ આ વાર્તાલાપ શ્રી મહાપ્રભુ અને શ્રી ભગવાનના વચ્ચેનો છે. હા, શ્રાવણ સે અમલે પક્ષે એકાદશ્યામ મહાનિશી.
દેહ સંબંધી વર્તમાન બિંદુ સુધીના સમસ્ત દોષોના નિરસ્ત થઈ જવા સંબંધી તેમજ વર્તમાન બિંદુથી ભાવિ જીવન યાત્રા અને લોકયાત્રા દરમિયાન ફરીથી દોષોનો સંસર્ગ ના થાય તેના ઉપાયોનું નિરૂપણ સિદ્ધાંત રહસ્યમાં કરી આપ્યું હતું મહાપ્રભુએ. એટલે એક સ્ટેપ એનું ત્યાં ક્લિયર કરી દીધું. નવરત્ન ગ્રંથમાં ચિંતા અને ઉદ્વેગની નિવૃત્તિ માટે ઉપદેશ આપવામાં આપ્યો છે. નવરત્ન ગ્રંથ એ ચોક્કસ સાંભળવો જોઈએ. તમે બધા એવો સંકલ્પ કરો, હું વધારે નથી કહેતો, તમે બે વખત ગુજરાતમાં રાખો, પણ બે વખત અહીંયા રાખો. ષોડશ ગ્રંથો તમે તમને તમારા ગુરુસ્થાનેથી સાંભળવા જોઈએ. અગેન આ ગુરુસ્થાન શ્રી દાદાજીનું છે, એ દાદાજીની વાત કરી રહ્યો છું. દેવકીનંદન તો મિયર લોઅર ડિવિઝનલ ક્લર્ક છે. દેવકીનંદન કોઈ દિવસે પોતાને પ્રોજેક્ટ નથી કરતો. દાદાજીએ જે નિયમો બનાવ્યા છે ને દાદાજીની જે વાણી છે ને દાદાજીએ જે પ્રગટ કર્યું છે એને આ એલડીસી લેવલના માણસથી કમસે કમ સાંભળી તો લો. એક ચાર વખતનો એવો સંકલ્પ કરો, બે વખત અહીંયા આવો, બે વખત કમસે કમ એક બસો પાંચસોની સંખ્યા આ ઘરમાં આવે, અથવા જ્યાં બહાર આપણે ભેગા થઈએ ત્યાં એ વાણી ચાલે, એનું ડોક્યુમેન્ટેશન થાય. એના કારણે એ બીજા આજે આ બધા યુવા છોકરાઓના કારણે વિચારો તમે કે ત્રણ હજાર કલાક અત્યારે યુટ્યુબ ઉપર છે આપણા ઘરના, ઓલમોસ્ટ થ્રી થાઉઝન્ડ અવર્સ. એ વિચાર કરો, એ કામ કેવા કેટલા સમયમાં આખી જીવન યાત્રા કરતા અનેક અનેક જવાબદારીઓ નિભાવતા શ્રી દાદાજીએ કેવા એમના અદ્ભુત બળથી જાકી કૃપા પંગુ ગીરી લંઘે એવી રીતે પૂરું કરાવી દીધું. એનો વિચાર કરો, એક ષોડશ ગ્રંથ સમજવાનો પ્રયાસ કરો, એક સંકલ્પ કરો જીવનમાં. અને જ્યારે વાણીનો અભ્યાસ કરો ત્યારે એવો નિર્ધારીને કરજો કે તમને સો નહીં દોઢસો વર્ષ મળ્યા છે આયુષ્યના. અને જ્યારે ધર્મ સંબંધી સંકલ્પ કરો ત્યારે એવા મનથી કરો કે બસ આ સંકલ્પ કરીએ છીએ, આટલો આ ક્ષણ તો જીવી લઈએ, આગળની વાત પછીની વાત છે. એવા એક મનોભાવથી એ સંકલ્પ શક્તિને જાગૃત કરો. મહાપ્રભુની વાણી ષોડશ ગ્રંથ તમારા માટે જ પ્રગટ થયા છે, આપણા માટે જ પ્રકટ થયા છે, એને સમજો. યમુનાષ્ટક કેવલ નમામી યમુનામાં અહમ સકલ સિદ્ધિ હેતુ મુદા નથી, પરંતુ એના યમુનાષ્ટકમાં ક્યાંક બીજું પણ કંઈક શ્રી મહાપ્રભુ કહેવા માગે છે, એને શ્રી પ્રભુચરણ ઉદ્ઘાટિત કરીને સમજાવે છે. અને એ પ્રભુચરણની વાણીને પણ ડીકોડ કરનારા બીજા સમર્થ સક્ષમ આચાર્યો જે આપણને બતાવે છે, એ તમારો યમુનાષ્ટક એન્ટ્રન્સ એક્ઝામ છે. તમારું એ એન્ટ્રન્સની તૈયારી તમે નહીં કરો, તમે તમારા ઘણા તમારા બાળકોને વિદેશો મોકલતા હશો, તમે એન્ટ્રન્સ એક્ઝામને તો સમજો છો કે નથી સમજતા? પછી કોઈક વખત પોતાના સંદર્ભમાં તો એ એન્ટ્રન્સ એક્ઝામની વાત કરો. એ યમુનાષ્ટકથી પોતાનું એન્ટ્રન્સ એક્ઝામ તો તમે સમજી લો. એ બાલબોધથી કમસે કમ તમારું નેવિગેશન જે છે, તમારો રડાર સિસ્ટમ તો સેટ કરી લો. તમારા મોબાઈલમાં જો નેટ ના આવે તો કેવા બેચેન થઈ જાઓ છો. કોઈક દિવસે એ શું વિચાર્યું છે કે તમારો રડાર સિસ્ટમ કામ નથી કર્યું એટલે તમારો જીવાત્મા કેવો ફફડતો હશે અંદર, એનું કોઈ દિવસ તો વિચાર કરીને જુઓ, કેવા બેચેન થાવ છો તમે નેટ ના મિલતા. એટલે એ રાડાર સિસ્ટમને કંઈ કામ કરવા દો, એ રાડાર સિસ્ટમને તમને બતાવવા દો કે મહાપ્રભુ શું કહેવા માગે છે તમને. તમારા માટે જે તે ઋષિ મહર્ષિ અને બીજા નાના મોટા શાસ્ત્રોમાં બતાવેલા ધર્મ, અર્થ, કામ અને મોક્ષ સંબંધી જે પુરુષાર્થો છે, મોક્ષ એટલે વ્યક્તિત્વનું highest development of your personality, એ બધાના માટે જે કંઈ કહેવામાં આવ્યું છે એ એ રડાર સિસ્ટમ તમને ત્યાં બતાવી રહ્યો છે, ત્યાં ડાયરેક્શન આપી રહ્યો છે, અથવા એ રડાર સિસ્ટમ ક્યાં તમને ડાયરેક્શન આપી રહ્યો છે, એ તદીયતા કે તદાશ્રય તરફ તમને વાળવા માગે છે, એ વાત બાલબોધથી કોઈક વખત સમજી તો લો. આધાર કાર્ડ વગર અત્યારે તમને તમારું કશું થતું નથી. એરપોર્ટ ઉપર તમારી એન્ટ્રી થઈ શકતી નથી. તમારા આધાર કાર્ડને પુષ્ટિ પ્રવાહ મર્યાદાથી કરેક્ટ તો કરાવી લો અને અપડેટિંગ તો કરાવી લો એનું. આ ષોડશ ગ્રંથની વાતો અને આ ભાષામાં તમારા બાળકોને બાળકો સુધી જવા દો. એ લોકોને કાંઈક આધુનિક ભાષા સાંભળવી છે ને, મ્લેચ્છોની ભાષા સાંભળવી છે ને, come on, let's do it, એ પણ કરીએ. જો એનાથી તમે સાચા રસ્તે આવતા હો તો there is nothing wrong about it, એમાં કશો વાંધો નથી, પણ સમજવાનો પ્રયાસ કરો.
આ ષોડશ ગ્રંથના દરેક સોલે સોળ સોપાનોના કંઈક મતલબ છે અને એ તમને ક્યાં મૂકી શકે છે ઉપર ઉત્કર્ષ માટે, એનો તમને અંદાજો નથી. એટલે કેવલ માથું હલાવીને પાઠ કરવાના ગ્રંથો નથી, આ પ્રેક્ટિકલ મેન્યુઅલ છે, આ ગાઈડન્સ છે આખી. જેમ તમે રસોઈ બનાવતા બનાવતા પણ રેસીપી જોતા રહો છો, સાંભળતા રહો છો, એવું કાંઈક આ ષોડશ ગ્રંથની મેન્યુઅલ માટે કેમ નથી થઈ શકતું કે તમે તમારું લૌકિક જીવતા જીવતા પણ આ બધું શીખી શકો અને સમજી શકો? આ તમારી લોજિક મને તમારું તમારું કંઈક આ વિચારોનો કડીઓ તમારી કંઈક બેસતી નથી મારા માથામાં. કંઈક બીજું ચઢાવેલું અને કંઈક બીજું જોતા હોઈએ છીએ કે નથી જોતા હોઈએ છીએ? સાચું કહેજો, હોય છે ને? આ કેમ નથી હોઈ શકતું? एक जिक्र था जो उनसे कर डाला, एक जिक्र है जो आज भी दफन है मेरे सीने में। सेंसिटिविटी से पकड़ने को प्रयास करिए बेटा विवेक। कहाँ आए थे बेटा अपन?
સેવા કરનારા જીવો, નવરત્ન પછી.
હા, સિદ્ધાંત નરેશ નવરત્ન. સેવા કરનારા જીવોને ભગવત કૃપાનુભૂતિ સાનુભાવના કારણે ક્યારેક પ્રૌઢી ભાવ એટલે કે ઘમંડ કે અભિમાન થતા સેવારૂપી નિત્ય ભગવત ધર્મની હાનિના અભાવનો નિર્દેશ અંતઃકરણ પ્રબોધમાં કરવામાં આવ્યો છે. ફરી વાંચો, હું શું કહી ગયો ના સમજાયું તમને? વાંચો એને.
સેવા કરનારા જીવોને ભગવત કૃપાનુભૂતિ એટલે કે સાનુભાવના કારણે ક્યારેક
આવો ઠાકોરજીનું અપમાન છે ને, તમારા સામાન્ય ઘરોમાં તમે દરરોજ કરાવો છો અને અસહાય બની રહો છો, અને તમારા ઘરના બાળકો અને પુરુષો આવું અપમાન ઠાકોરજીનું કરતા હોય છે. અહીંયા રિલેટ કરજો આ વાતને, હજી આગળ સમજાવી છે તમને. ભલે હા નહીં પાડતા, પણ મનમાં સ્વીકારી લેજો કે હું સાચું કહી રહ્યો છું. ઠાકોરજી માટે એટલું પણ બોધ તમારા ઘરના પુરુષ વર્ગ અને બાળકોને નથી કે કમસે કમ નીકળતા જ્યાં પણ અમારા માના કે બાપના પિતાના સેવ્ય છે એને જઈને નમન કરીને તો નીકળીએ.
જેમ એમના મિત્રોને એ છાતી કૂટવાનું કહે છે ને, કેમ કે હવે હાય રહી ગયું. એ હાય એમના ત્યાં બહુ સુંદર માંગલિક સંબોધન હશે. ભારત વર્ષમાં હાય જે છે ને એ છાતી કૂટવાનું સંબોધન છે. એ હલો હાય થશે, પણ ઘરના ઠાકોરજીને હલો હાય નહીં થાય. That is the tragedy. આ આ તમારા આધુનિક સમયની ટ્રેજેડી છે, સમજો.
સેવા કરનારા જીવોને ભગવત કૃપાનુભૂતિ એટલે કે સાનુભાવના કારણે ક્યારેક પ્રૌઢીભાવ એટલે ઘમંડ કે અભિમાન થતાં સેવારૂપી નિત્ય ભગવત ધર્મની હાનિના અભાવનો નિર્દેશ.
આ પ્રૌઢીભાવ કે સાનુભાવથી પ્રૌઢીભાવ એ તો બહુ ઉપરની વાત થઈ ગઈ. લૌકિક મદ માત્સર્ય મોહથી જે અપમાન ઠાકોરજીના થાય છે ને, ત્યાં એની લિંકને નીચે લઈ જાઓ. ખ્યાલ આવ્યો? જેમ કિલો હર્ટ્ઝ અને એ બધા કામ કરતા હોય છે ને, જેટલા લોકો સમજી શકો એટલો સમજવાનો પ્રયાસ કરજો. એ એની ફ્રીક્વન્સીને થોડુંક ચેન્જ કરીને થોડુંક આગળ પાછળ લાવશો ને, તો આ બધી વાતો રિલેટ થશે મહાપ્રભુની વાણી. It's a question of just putting your frequency.
અભિમાન થતાં સેવારૂપી નિત્ય ભગવત ધર્મની હાનિના અભાવનો નિર્દેશ અંતઃકરણ પ્રબોધમાં કરવામાં આવ્યો છે.
એ અભિમાનથી જે કંઈક આપણું ગુમાવી રહ્યા છીએ ને, એનો પણ ઉપાય શ્રી મહાપ્રભુ અંતઃકરણ પ્રબોધમાં બતાવી રહ્યા છે કે જે મોટા અપરાધો થઈ રહ્યા છે, આપણાથી મોટું પાપ થઈ રહ્યું છે, આપણા આપણાથી કે આપણા બાળકોથી કે આપણા પુરુષથી કે આપણી સ્ત્રીથી, એ બધું જ કેવલ પુરુષ પક્ષે જ ઉદાહરણ નથી. હા, અમારા એની સંખ્યા વધારે હોય, પર્સન્ટેજ વધારે હોય, પણ મહિલાઓમાં પણ એવું જ હોય છે. ભગવાન માર્ગ ગમવો કે ન ગમવો એ ભગવાનના હાથ પકડવા ઉપર છે. એ હાથ પકડે તો ગમે, ના પકડે તો ના ગમે. સેવકથી અપરાધ થતા કે પછી ક્યારેક સેવકની પોતાની અયોગ્યતાના કારણે સેવ્ય સ્વરૂપને અપ્રસન્નતા થતા સેવકની ચિંતા અને ઉદ્વેગ સ્વાભાવિક છે. તેના નિરાકરણ માટે પણ અંતઃકરણ પ્રબોધમાં માર્ગદર્શન અપાયેલું છે. આ પોઈન્ટર્સ આપ્યા છે. આ પોઈન્ટર્સ છે ને, તમને સ્ટાર્ટરની જેમ કંઈક તમને પ્રેરણા આપી શકે.
તમારા પાંચ સિતારા અને સાત સિતારાઓમાં પહેલા સૂપ કે જે તે આવતું હોય એ સ્ટાર્ટર કહેવાય ને કંઈક, જેનાથી તમારી એપિટાઇઝર એને બતાવે કે તમારી ભૂખ જાગૃત થશે, પછી તમારા ઓર્ડરો જશે. એ દિવસે કંઈક વીસ પચીસ પચાસ પચીસ ત્રીસ હજારનો જો બે ત્રણ જણ હોય તો આપણે ભેટ ચડાવીને બહુ પ્રસન્નતાથી પાછા વળીએ છીએ. આ પોઈન્ટર્સ છે, these are all starters. એ પોઈન્ટર્સને સમજવાનો પ્રયાસ કરજો. આ બધી પીડાને સમજવા માટે અંતઃકરણ પ્રબોધની એક કમસે કમ ચાર પાંચ કે છ દિવસનો એક વ્યવસ્થિત સત્ર થાય ત્યારે એ વાત આપણા ગળે ઉતરે, ત્યારે આપણે સમજાય. એનું ક્યાંક સંકલ્પ મનમાં હોવો જોઈએ. પ્રાચીન સમયમાં વેદશાસ્ત્રોની અલૌકિક વાણીનું, હવે એક પૃષ્ઠભૂમિ આમાં બતાવી છે, મેં સમજવાનો પ્રયાસ કરજો. શ્રી મહાપ્રભુએ જે ગ્રંથ કર્યો છે ને, એ ગ્રંથમાં ગ્રેજ્યુએશન અને પોસ્ટ ગ્રેજ્યુએશન વાળા લોકોની વાત છે. હમણાં એક ગુજરાતી ફિલ્મ આવેલી, મને ખ્યાલ નથી, એ ગુજરાતી બહુ કોમેડીના એક્ટર છે મોટા, એ કંઈક કંઈક સાઠ પચાસ કે પંચાવન સાઠ વર્ષના ની અવસ્થાએ પછી એ બાળ મંદિર ત્યાં શરૂઆતની ક્લાસોમાં જાય છે, સ્કૂલમાં એ જે હોય. એટલે આપણી પરિસ્થિતિ એ છે, આપણે અત્યારે પચાસ પંચાવન સાહીઠે બાળ મંદિરની એક સ્થિતિ આપણી બની રહી છે. એ થોડુંક આનંદની પણ વાત છે, પણ એનાથી ક્યાંક હૃદયમાં આંચકો પણ લાગવો જોઈએ કે આ ક્યાંક ગડબડ થઈ રહી છે. એટલે મેં તમને વર્તમાન પૃષ્ઠભૂમિ ઉપર લાવવાનો પ્રયાસ કર્યો છે, એની કડી જોડીને એ વાત હવે હું વાંચી રહ્યો છું. પ્રાચીન સમયમાં વેદ શાસ્ત્રોની અલૌકિક વાણીનો સાદર સ્વીકાર. મારા પ્રત્યેક વાક્ય ઉપર ધ્યાન રાખજો, થોડુંક ત્યાં સ્ક્રીન ઉપર જોઈ લેજો, વચ્ચે મારી બાજુ જોઈ લેવામાં કશો વાંધો નથી, પણ થોડુંક ત્યાં વધારે ધ્યાન આપો. પ્રાચીન સમયમાં વેદ શાસ્ત્રોની અલૌકિક વાણીનો સાદર સ્વીકાર આદર સહિત નિર્મળ સંસ્કારો, તત્વચિંતન, પરિપક્વ વિચારો અને આસ્તિકતાના બીબામાં સાકાર બનેલી સંસ્કૃતિ. મારી તમારી પાસે ઝંખના રાખું છું કે સમજજો આ વાક્યોને.
પરિપક્વ વિચારો અને આસ્તિકતાના બીબામાં સાકાર બનેલી સંસ્કૃતિ, દોષ ઉત્પન્ન કરનાર હેતુઓની સ્વલ્પતા, બહુ અલ્પ માત્રામાં હતા જેનાથી દોષો ઉત્પન્ન થાય. તમારા અત્યારે એવા લોકો અહીંયા બેસ્યા છો જે તમારા ગામડામાં કોઈ દિવસે તમે ચાનો કે પાનનો ગલ્લો નહીં જોયું હોય. હજી એવા લોકો કદાચ હશો, નહીં તો તમારા વડીલોને પૂછી જોજો. આપણા ગામડાઓ જેટલા હતા ખેડામાં કે સાબરકાંઠામાં, મેં ગામડાઓમાં કોઈ દિવસે ગલ્લા નથી જોયા. એ યુગ મેં જોઈ લીધું છે તમારા ત્યાં. જેનાથી ખાન પાન, ઉઠવા બેસવાના બધા દોષ ઉત્પન્ન થાય એ નહોતા. કદાચ તમારા તમને યાદ હશે તમારું બચપન, જે સિક્સટી પ્લસ બેસ્યા છો, સિક્સટી ફાઈવ પ્લસ બેસ્યા છો, એ યાદ કરો. તમે તમારું પોતાનું નાનપણ યાદ કરો, એ વખતે તમારા ગામની સાદગી અને આજે તમારા ગામના શું પરિસ્થિતિ છે એનો વિચાર કરી જોજો. દોષ ઉત્પન્ન કરનારા હેતુઓની સ્વલ્પતા, સદાચારની પ્રવૃત્તિ, ગુરુજનોનું સન્માન, નિત્ય અનિત્ય વિવેક, સ્વદેશી શિક્ષણ, વેશભૂષા, ભાષા, આચાર વ્યવહારની શાલીનતા અને પુરુષાર્થ વડે જીવનને સાર્થક અને સફળ બનાવવાનો સંકલ્પ. એટલા એન્યુમરેશન કરે છે, એમાં ઘણું બધું ભરાયેલું છે, પણ આ મેરે મારા સેલિયન્ટ, આ મુખ્ય મારા પોઈન્ટ બિંદુઓ છે, એના ઉપર ધ્યાન આપજો. આ તમામ.